દુનિયા વિચારે છે આ બધું ચમનું કરે છે.
તો દર્શક મિત્રો, સૌથી પહેલાં વાત કરવામાં આવે તો આ બેનના વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર ખૂબ ઝડપથી વાયરલ થઈ રહ્યા છે, જે નવરાત્રિની અંદર માતાજીના ગરબા ગાઈ રહ્યા છે અને અત્યારે ઘણા બધા લોકો બેનના વખાણ કરી રહ્યા છે કે આને કહેવાય માન મર્યાદાવાળા ગરબા. આ બેનને જોઈ અને બીજા ઘણા બધા કલાકારોને કંઈક શીખવું જોઈએ કે આવી રીતે મર્યાદામાં રહીને પણ ગરબા ગવાય છે. બાકી તમે તો અત્યારે નવરાત્રિના કેટલાય વિડીયો જોયા હશે જેમાં બેનો વલ્ગર પ્રકારના કપડાં પહેરીને ગરબે રમી રહી છે, તો કોઈ કલાકાર સ્ટેજ ઉપર ઠુમકા મારી રહ્યા છે, આપણા ભારતની સંસ્કૃતિને નષ્ટ કરી રહ્યા છે. પણ આ બેને આજે સાબિત કરી દીધું છે કે મર્યાદામાં રહીને પણ સારા એવા ગરબા ગાઈ શકાય છે. પોતાના મા બાપની, સમાજની આબરૂ કેવી રીતે સાચવવી તે આ બેનથી બીજા કલાકારોને શીખવા જેવું છે. હવે મિત્રો, તમે આ બેનનો પૂરો વિડીયો જોઈ લો અને પછી તમે આ બેનને જાણતા હોય તો કોમેન્ટમાં ખાલી બેનનું નામ લખી નાખજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. હવે તમે આ પૂરેપૂરો વિડીયો એકવાર જોઈ લો.
દુનિયા વિચારે છે આ બધું ચમનું કરે છે. દુનિયા વિચારે છે આ બધું ચમનું કરે છે. આટલા બધા રૂપિયા ક્યાંથી લાવે છે? પાડોશીઓ કમ્પ્લેન કરે, છોકરો ગેંગસ્ટર થઈ પડે.